આજે મિત્રો, અમારી ચેનલ ઉપર હોન્ડા સિટી ગાડીની જાહેરાત આવી છે. આ હોન્ડા સિટી ગાડી મિત્રો વેચવાની છે અને GJ 18નું પાર્સિંગ છે, હોન્ડા સિટી ZX. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. તો આ હોન્ડા સિટી ગાડી વિશે વાત કરીએ તો હોન્ડા સિટીની ગાડીનું મોડલની વાત કરીએ તો 2007નું મોડલ છે, GXI version છે. ગાડી પેટ્રોલ પર CNG ગાડી છે અને ગોલ્ડ કલરની આ મિત્રો ગાડી છે. ગાડીના ઓનર 3 છે. ગાડીમાં વીમો પૂરો થઈ ગયેલો છે અને આ ગાડીની મિત્રો ચાવી એક છે. સીટ કવર એકદમ નવા છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે, ટાયર સારા છે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમે તો તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેવો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો એ વાહન તમને મળી જાય. હોન્ડા સિટીની કિંમતની વાત કરીએ તો 2,10,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે ગાડીની કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ ગાડી તમને મિત્રો ભાવનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે ફોટા અથવા વધારે માહિતી તમારે જોઈતી હોય તો વધારે તમે માહિતી મંગાવી શકો છો.